ખેડામાં ફરી એક વખત સામાજિક સદભાવ બગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ચોક્કસ ધર્મની જગ્યાએ ગરબા રમવા પર પ્રતિબંધ મૂકતું બોર્ડ લગાવવામાં આવતા હિન્દુ સંગઠનોએ તેનો વિરોધ કર્યો. વાત પોલીસ સુધી પહોંચતા વિવાદિત લખાણ દૂર કરાયું. જોકે સવાલ એ રહી ગયો કે આમ કરવા પાછળનો હેતુ શું હતો?
દરગાહ, મદ્રસા અને મસ્જિદની આસપાસ ગરબા રમવાની કે વગાડવાની મનાઈ છે. બોર્ડ પર લખવામાં આવેલા આ લખાણો સ્વાભાવિક રીતે જ વિવાદનો વંટોળ સર્જી દીધો. આ દ્રશ્યો ખેડાના માતર તાલુકાના નાની ભાગોળ વિસ્તારના છે, જ્યાં એક સમુદાયના અગ્રણીઓએ આ સમગ્ર વિસ્તારને ચોક્કસ ધર્મનું પરિસર સમજી લીધું છે. નવરાત્રી નજીક આવતા આ બોર્ડ પરનું લખાણ ચર્ચામાં આવ્યું. હિન્દુ સંગઠનોએ તેની સામે વાંધો ઉઠાવ્યો છે. સોશિયલ મીડિયામાં રોષનો દાવાનળ ફેલાઈ ગયો છે.
ગરબા શબ્દ આપણે હિન્દુ સંસ્કૃતિનો શબ્દ હોવાથી એક તો અમારા વિશ્વ હિન્દુ પરિષદ તરીકે અમે એનો વિરોધ કર્યો છે. બીજી વસ્તુ કે આ હિન્દુ રાષ્ટ્ર છે, હિન્દુ રાષ્ટ્રમાં હિન્દુમાં કોઈ તારો એરિયો કે મારો એરિયો આપણે વેચણી નથી કરી શકતા, તો એ લોકો કઈ રીતે કહી શકે કે આ અમારો એરિયા છે, તમારે અહીંયા ના ગાઓ? એટલે અમારો આ બાબતે વિરોધ હતો. અને જે જગ્યા છે એની પાછળની સાઈડ હિન્દુની વસ્તી છે અને એનાથી લગભગ સો મીટર બારોટોનું રામજી મંદિર, બારોટ સમાજનું રામજી મંદિર છે. એટલે આમ તો બંને હિન્દુ વિસ્તાર કહેવાય, પણ એમ કે જે બોર્ડ લાગેલું છે એ એરિયા વચ્ચોવચ્ચ છે ભલે, પણ સો મીટરનો ઘેરાવો જ છે કે જ્યાં હિન્દુ સમાજ રહે છે અને હિન્દુ વસ્તી છે.
બસ આ બધી જે બાબત છે, આ જે કાંઈ એ થવું ના જોઈએ. આ એક હિન્દુ રાષ્ટ્ર, આપણે જે નિયમો છે, જે સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિના અનુસંધાનની અંદર જે વીએચપી કામ કરી રહ્યું છે, કોઈને હાનિ પહોંચાડવા માટેનો કોઈ પ્રયત્ન કે કોઈને દુઃખજનક એ કોઈ વાત જ નથી.
આ વિવાદ વધુ ઉગ્ર બનતા પોલીસ સમક્ષ પહોંચ્યો. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે બોર્ડ લગાવનારા લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી અને તપાસ હાથ ધરી. મામલો સંવેદનશીલ હોવાથી પોલીસના હસ્તક્ષેપથી મુસ્લિમ આગેવાનોએ વિવાદાસ્પદ લખાણ પર કાળો કૂચડો ફેરવી દીધો.
આવેલું હતું તેવી વિગતો લખેલી હોય. આ ધવલભાઈએ નાની ભાગોળ મુસ્લિમ પંચના પ્રમુખ અને ઉપપ્રમુખ અયુબ ખાન, ઉસ્માન ખાન પઠાણ અને યુસુફ મિયા ઇલમુદ્દીન ખોખરના વિરુદ્ધમાં બી ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો નવ્વાણું ચોપન અન્વયેની ફરિયાદ આપેલી છે અને તે ફરિયાદ હાલ પોલીસે રજીસ્ટર્ડ કરી અને કાયદેસરની તપાસ અને કાર્યવાહી હાથ ધરેલ છે. જોવા જઈએ તો હાલના તબક્કે એ બોર્ડ ઉપરનું જે લખાણ છે કે જે વિવાદાસ્પદ લખાણ હતું તે લખાણ સંબંધિત જે આગેવાનો છે તેના દ્વારા એને મિટાવી.
ગઈકાલે પ્રથમ અરજી અમે આપી હતી, જે સામૂહિક અરજી હતી, એની અંદર રજૂઆત હતી. એના થોડા સમયની અંદર પોલીસ દ્વારા ત્યાંથી એ બોર્ડ હતું એની ઉપર કૂચો મારી દેવામાં આવ્યો હતો અને આજ રોજ આગળ ફરિયાદ નોંધાઈ રહી છે.
જો કે બોર્ડ પર વિવાદિત લખાણ લખનાર નાની ભાગોળના મુસ્લિમ પંચના અગ્રણીઓનો દાવો કંઈક ઓર છે. સમુદાયના આગેવાનોનું માનીએ તો આ બોર્ડ આજકાલનું નથી, જૂનું છે. બોર્ડ પરના લખાણ પાછળ તેમણે ધર્મ વિશેષની લાગણીના રક્ષણનો હવાલો આપ્યો છે.
કે આ બોર્ડ સાહેબ આજનું નથી, લગભગ આશરે પાંચથી છ વર્ષ પહેલાંનું બોર્ડ લગાવેલું હતું. એનું કારણ એવું હતું કે જે હુસેની ચોક નાની ભાગોળ અને મોટી ભાગોળની મધ્યે આવેલું છે, બરાબર છે. હવે એમાં કેવું હતું કે સાહેબ, બહારથી જાનો આવતી હતી ને તો ત્યાં એક હોલ પણ છે અમારા મદ્રસાનો, મુસ્લિમ સમાજનો, ફક્ત અને ફક્ત મુસ્લિમ સમાજનો. ત્યાં હિન્દુ સમાજનો કોઈ પણ દુકાન કે મકાન કે કોઈ આવેલું નથી, બરાબર છે. તો અમે અમારી આસ્થાના માટે ત્યાં કબ્રસ્તાન છે સાહેબ, એટલે આજુબાજુ બે મોટા કબ્રસ્તાન આવેલા છે, લગભગ બે હજાર કબરો છે, એક મસ્જિદ આવેલી છે મોટી, એક દરગાહ આવેલી છે. એને લઈને અમારી લાગણી ના દુભાય, જેથી બહારના જે અમારા મુસ્લિમ સમાજના જે જાન લઈને આવતા ત્યાં ત્યાં આગળ ઢોલ તાસા અને ગરબા રમતા હતા, જેથી કરીને અમે મૌખિક કહેતા હતા તો ઇસ્યુ ના ઊભા થાય એના માટે એક જાહેર સૂચના માટે અમે એક બોર્ડ મારેલું કે ભાઈ આ જગ્યા ધાર્મિક હોવાથી, કબ્રસ્તાન હોવાથી કોઈએ અહીં આગળ ડીજે, ઢોલ કે ગરબા ના રમવા.
મુસ્લિમ સમુદાયના આગેવાનોનો દાવો કંઈક એવો છે કે આ બોર્ડ મુસ્લિમ સમુદાયના લોકોને ઉદ્દેશીને લખવામાં આવ્યું છે. જો કે આ દાવો પોતાનામાં ઘણા સવાલ સર્જે છે. જો સવાલ કોઈ એક સમુદાયની ધાર્મિક લાગણીનો હોય તો પછી તે જ સમુદાય માટે બોર્ડ લગાવવાની જરૂર કેમ પડે? ચોક્કસ ધર્મની ધાર્મિક જગ્યાઓ અને કબ્રસ્તાનનો ઉલ્લેખ પોતાનામાં ઘણું બધું કહી જાય છે. ખેડા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયમાં ધાર્મિક તહેવારો અને ઉત્સવોમાં બનેલા કેટલાક બનાવ સામુદાયિક તણાવ તરફ ઇશારો કરે છે. આ કિસ્સા સ્પષ્ટ નિર્દેશ કરે છે કે સમાજની શાંતિ ડહોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
જ્યારે જ્યારે હિન્દુ તહેવારો હોય છે ત્યારે અસામાજિક તત્વો દ્વારા વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવે છે. એ ઉંઢેલામાં ગરબા ઉપર પથ્થરમારો હોય, ઠાસરામાં શિવજી કી સવારી ઉપર પથ્થરમારો હોય, જે વસો ગામની અંદર ગણેશ વિસર્જનના પ્રસંગ ઉપર પથ્થરમારાની ઘટના હોય કે પછી હાલમાં જ નડિયાદની અંદર જે શંકાસ્પદ ધર્માંતરણનો મામલો હોય, આ એક પછી એક તમામ મામલો સામે આવે છે. જ્યારે હિન્દુઓના તહેવારો છે તેને ડહોળવાનો પ્રયત્ન કરવામાં આવશે, ક્યાં સુધી શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરવામાં આવશે તે એક સૌથી મોટો સવાલ છે. ચોક્કસથી કડક કાર્યવાહી તમામ અસામાજિક તત્વો પર બિલકુલ થવી જોઈએ. Karunesh Panchamedi, Sandesh news, Matarkheda.